જય શ્રી કૃષ્ણ મિત્રો આજે માક્ષર સુદ એકાદશી ગીતા જયંતી સાથે મોક્ષદા એકાદશી છે આજથી શરદ ઋતુની શરૂઆત થશે આથી આજે વર્ષની સૌથી લાંબી રાત્રિ હશે આવતીકાલથી સાયન ઉત્તરાયણની શરૂઆત થશે આથી દિવસ લાંબો અને રાત્રિ ટૂંકી થતી જશે શરદ એટલે શીતળકાળ શિયાળાનો આરંભ થાય છે જે ફાગણી પૂર્ણિમાના દિવસે પૂર્ણ થાય છે શરદ ઋતુને ઋતુઓની રાજકુમારી કહેવામાં આવે છે આપણા વડીલો પણ આશીર્વાદમાં કહેતા કે શતમ જીવન શરદ એટલે કે શો શરદ ઋતુ સુધી તમે જીવો આવી શો શરદ ઋતુ તમે માણી શકો ત્યાં સુધી જીવો એમ કહેવામાં આવે છે મિત્રો આજથી મહાભારત યુદ્ધનો આરંભ થયો હતો લગભગ સાડા વર્ષ પહેલાં કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો તે પવિત્ર દિવસ હતો માક્ષર સુદ અગિયારસ આથી આ દિવસે આપણે ગીતા જયંતિ તરીકે ઉજવીએ છીએ આથી આજના દિવસે શ્રીમદ્ ભાગવદ્ ગીતાનું પૂજન કરવું શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠ કરવાનું મહાત્મ છે તો મિત્રો આવા શુભ દિવસે આ વિડીયોમાં આપણે શ્રીમદ્ભાગવદ્ ગીતાનો અધ્યાય અઢારમો સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ શ્રીમદ્ ભાગવદ્ ગીતા એ ભગવાનનું શ્વાસ છે હૃદય છે અને ભગવાનની વાઘમય મૂર્તિ છે જેના હૃદયમાં વાણીમાં શરીરમાં તેમજ સઘળ ઇન્દ્રિયો અને એમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ મનુષ્ય સાક્ષાત ગીતાની જ મૂર્તિ છે એના દર્શન સ્પર્શ ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે ગીતાજીની તોલે આ સંસારમાં યજ્ઞ દાન તપ તીર્થ વ્રત સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી ગીતા એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નિસરેલી વાણી છે આથી શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરનાર મનુષ્યના સઘળા પાપો નાશ થાય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે તો એવો શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય અઢારમો આપણે સાંભળશું બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય અર્જુન બોલ્યા હે મહાબાહો હે અંતર્યામી હે વાસુદેવ હું સંન્યાસના તેમજ ત્યાગના તત્વોને જુદું જુદું જાણવા માંગુ છું ત્યારે ભગવાન શ્રી બોલ્યા કે કેટલાક પંડિતજનો કામ્ય કર્મોના ત્યાગને સંન્યાસ સમજે છે જ્યારે બીજા વિચાર કુશળ માણસો સઘળાઇ કર્મોના ફળના ત્યાગને ત્યાગ કહે છે કેટલાક વિદ્વાનો એમ કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે માટે ત્યાગ કરવા યોગ્ય છે જ્યારે અન્ય વિદ્વાનો એમ કહે છે કે યજ્ઞ દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી હે પુરુષ શ્રેષ્ઠ હે ભરત ઉત્તમ સંન્યાસ અને ત્યાગ એ બેમાંથી પહેલાં ત્યાગ વિશે તું નિશ્ચય સાંભળ કેમ કે ત્યાગ સાત્વિક રાજસ અને તામસ એવા ભેદથી ત્રણ પ્રકારનો કહેવાયો છે યજ્ઞ દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી પરંતુ એ તો અવશ્ય કરવા જોઈએ કેમ કે યજ્ઞ દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી માણસોને પવિત્ર કરનારા છે માટે હે પાર્થ આ યજ્ઞ દાન અને તપરૂપી કર્મોને તેમજ બીજા પણ કર્તવ્ય કર્મોને આસક્તિ અને ફળનો ત્યાગ કરીને ચોક્કસ કરવા જોઈએ આ મારો નિશ્ચિત કરેલો ઉત્તમ મત છે નિશ્ચિત તેમજ કામ્ય કર્મોને તે સ્વરૂપથી ત્યાગ કરવો ઉચિત જ છે પરંતુ નિયત કર્મોનો સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી માટે મોહને લીધે એ નિયત કર્મનો ત્યાગ કરી દેવો તામસ ત્યાગ કહેવાયો છે જે કંઈ કર્મ છે એ સઘળું દુઃખરૂપ જ છે એમ માનીને જો કોઈ માણસ શારીરિક કલેશના ભયથી કર્તવ્ય કર્મોનો ત્યાગ કરી દે તો એ એવો તાજસ રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને કોઈ રીતે પણ પામતો નથી હે અર્જુન શાસ્ત્ર વિહિત કર્મ કરવું કર્તવ્ય છે એવા ભાવથી આસક્તિ અને ફળનો ત્યાગ કરીને કરવામાં આવે છે એ જ સાત્વિક ત્યાગ મનાયો છે જે માણસ અશુકળ અકુશળ કર્મનો દ્વેષ નથી કરતો કે કુશળ કર્મમાં આસક્ત નથી થતો એ શુદ્ધ સત્વગુણથી યુક્ત માણસ સંશય વિનાનો બુદ્ધિશાળી અને ખરો ત્યાગી છે શરીરધારી કોઈ પણ માણસ દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મોને ત્યજવા શક્ય નથી માટે જે કર્મફળનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે કર્મફળનો ત્યાગ ન કરનારા માણસોમાં કર્મનું સારું નરસું અને મિશ્ર પ્રકારનું ફળ મર્યા પછી અવશ્ય હોય છે પરંતુ કર્મ ત્યાગ કરી દેનારા માણસોમાં કર્મનું ફળ કોઈ કાળે પણ હોતું નથી એ મહાબાહો સર્વ કર્મના સિદ્ધ થવામાં આ પાંચ કારણો કર્મનો અંત કરવાનો ઉપાય દર્શાવનારા સાંખ્ય શસ્ત્રમાં કહેવાયા છે એમને તું મારી પાસેથી સારી રીતે જાણ આ વિશે એટલે કે કર્મોની સિદ્ધ થવામાં અનિષ્ઠાન કરતા જુદા જુદા પ્રકારના કરણો અનેક જાતની જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કારણ દેવ છે માણસ વાણી અને શરીરથી શાસ્ત્રને અનુકૂળ કે વિપરીત જે કંઈ પણ કર્મ આચરે છે એના આ પાંચેય કારણો છે પરંતુ આમ હોવા છતાં પણ જે માણસ અશુદ્ધ બુદ્ધિનો હોવાને કારણે કર્મોમાં થવામાં કેવળ અથાર્થ શુદ્ધ સ્વરૂપ આત્માને કરતાં સમજે છે એ મલિન બુદ્ધિનો અજ્ઞાની ખરું નથી સમજતો જે માણસના અંતઃકરણમાં હું કરતા છું એવો ભાવ નથી તેમજ જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં લેપાતી નથી એ માણસ આ બધા લોકોને હણીને પણ વાસ્તવમાં નથી હણાતો કે નથી પાપથી બંધાતો જ્ઞાતા જ્ઞાન અને શ્રેય આ ત્રણ પ્રકારના કર્મના પ્રેરકો છે અને કરતા કરણ તેમજ ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મસંગ્રહ એટલે કે કર્મના સાધનો છે સાંખ્ય શસ્ત્રમાં ગુણોના ભેદને લીધે જ્ઞાન કર્મ તથા કરતા ત્રણ ત્રણ પ્રકારના જ કહેવાયા છે એમને પણ તું મારી પાસેથી સારી રીતે સાંભળ જે જ્ઞાનથી માણસ ભિન્ન ભિન્ન જણાતા બધા જ ભૂતોમાં એક અવિનાશી પરમાત્મા ભાવને અવિભાજિત રૂપે સંભાવે રહેલો જુએ છે એ જ્ઞાનને તું સાત્વિક જાણ પરંતુ જે જ્ઞાન સકળ ભૂતોમાં જુદી જુદી જાતના અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે એ જ્ઞાનને તો રાજસ જ્ઞાન અને વળી જે જ્ઞાન એકલા કાર્યરૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું છે તથા જે યુક્તિ વિનાનું તાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે એ તામસ કહેવાયું છે જે કર્મ શાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય કર્તાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય તેમજ ફળની લાલસા વિનાના માણસ વડે રાગ દ્રેષ વિના કરવામાં આવ્યું હોય એ કર્મ સાત્વિક કહેવાય છે પરંતુ જે કર્મ ઘણો પરિશ્રમ વેઠીને કરાય છે અને વળી ભોગોને ઈચ્છતા માણસ વડે કે અહંકારી માણસ વડે કરવામાં આવે છે એ કર્મ રાજસ કહેવાયું છે જે કર્મ પરિણામ હાનિ હિંસા અને સામથર્યને ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે આચરવામાં આવે છે એ કર્મ તામસ કહેવાય છે જે કરતા સંગ વિનાનો અહંકાર ભર્યો વચનો ન બોલનાર ધૈર્ય અને ઉત્સાહ ધરાવનાર તથા કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં હરખ શોખ આદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કહેવાય છે જે કરતા આસક્તિ ધરાવનાર કર્મોના ફળની લાલસા રાખનાર લોભી બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે એ રાજસ કહેવાયો છે જે કરતા પોતાને વશમાં ન રાખનાર અશિક્ષિત ધમંડી શઠ બીજાની આજીવિકાનો નાશ કરનાર શોક કરનાર આળસ અને સૂત્રી છે એ તામસ કહેવાયો છે હે ધનંજય હવે તું બુદ્ધિ તેમજ ધૃતિનો પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનો ભેદ મારા વડે સંપૂર્ણપણે વિભાગપૂર્વક કહેવાતો સાંભળ હે પાર્થ જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગને કર્તવ્ય તેમજ અકર્તવ્યને ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે એ બુદ્ધિ એ પાર્થ માણસ જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્યને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસી છે એ પાર્થ તમોગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને પણ આ ધર્મ છે માણસ ધ્યાન યોગ દ્વારા મન પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે એ ધ્રુતિ સાત્વિકી છે પરંતુ હે પૃથાપુત્ર અર્જુન ફળની લાલસા રાખનાર માણસ જે ધારણ શક્તિ દ્વારા ઘણી આસક્તિપૂર્વક ધર્મ અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે હે પૃથાપુત્ર દુષ્ટ બુદ્ધિનો માણસ જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા ભય ચિંતા અને દુઃખને તથા ઉન્મત્તપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિ તામસી છે હે ભરત શ્રેષ્ઠ આ ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી સાંભળ જે સુખમાં સાધક માણસ વજન ધ્યાન અને સેવા આદિના અભ્યાસ વડે રમણ કરે છે અને જેથી દુઃખોના અંતને પામી જાય છે એ જાતનું સુખ છે એ સર્વતમાં જે વિષ જેવું જણાય છે પણ પરિણામે અમૃત જેવું છે માટે એ પરમાત્મક વિષયક બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજનારું સુખ સાત્વિક કહેવાયું છે જે સુખ વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થાય છે એ શરૂઆતમાં ભોગકાળમાં અમૃત જેવું જણાતું હોવા છતાં પરિણામે વિષ જેવું છે માટે એ સુખ રાજસ કહેવાયું છે જે સુખ ભોગકાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા આળસ અને પરમાત્માથી જન્મેલું સુખ તામસ કહેવાયું છે પૃથ્વી પર આકાશમાં કે દેવતાઓમાં અથવા એ સિવાય ક્યાંય પણ એવો કોઈ પણ જીવ નથી જે આ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રણેય ગુણોથી યુક્ત હોય હે પરંતપ બ્રાહ્મણો ક્ષત્રિયો વૈશ્યો તથા શૂદ્રોના કર્મો સ્વભાવમાંથી ઉપજેલા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે અંતઃકરણનો નિગ્રહ કરવો ઇન્દ્રિયોનું દમન કરવું ધર્મના પાલન કાજે કષ્ટ સહેવું બાહ્ય ભીતલથી શુદ્ધ રહેવું બીજાના અપરાધોને ક્ષમા આપવી મન ઇન્દ્રિય તેમજ શરીરને ઋતુ સ્વભાવમાં રાખવા વેદો શાસ્ત્રો ઈશ્વર અને પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી વેદશાસ્ત્રોનું અધ્યયન તથા અધ્યાપન કરવું અને પરમાત્માના તત્વને અનુભવવું આ ક્યાંય બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે શૂરવીરપણું તેજ ધૈર્ય નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું દાન આપવું અને સ્વાભિમાવ આ બધા જ ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે ખેતી ગોપાલન અને ખરીદવા વેચારૂપી સત્ય વ્યવહાર આ વૈશ્યના અસ્વાભાવિક કર્મો છે તથા સર્વે વર્ણોની સેવા કરવી શૂદ્રનું પણ સ્વાભાવિક કર્મ છે પોતપોતાના સ્વાભાવિક કર્મમાં તત્પરતાપૂર્વક જોડાયેલો માણસ ભગવત પ્રાપ્તિ રૂપી પરમસિદ્ધિને પામી જાય છે પોતાના સ્વાભિક કર્મમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાયને તું સાંભળ જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આખું જગત વ્યાપેલું છે એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને માણસ પરમ સિદ્ધિને પામી જાય છે સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મે કરતાં વિનાનો છતાં પણ પોતાના ધર્મ ચડિયાતો છે કારણ કે સ્વભાવિકથી જ થયેલું સ્વધર્મરૂપી કર્મ કરતો માણસ પાપને નથી પામ કુંતી પુત્ર દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડવું જોઈએ કેમ કે ધુમાડાથી અગ્નિની પેઠે સઘળા કર્મો કોઈ ને કોઈ દોષથી યુક્ત છે સર્વત્ર આ શક્તિ રહિત બુદ્ધિ ધરાવનાર વિનાનો તેમજ જેણે અંતઃકરણને જીત્યું છે એવો માણસ સાંખ્ય યોગ દ્વારા એ પરમ નૈશ્ય કર્મ સિદ્ધિને પામે છે જે જ્ઞાનયોગની પરાનિષ્ઠા છે એ નૈશ્ય સિદ્ધિને જે પ્રકારે પામીને માણસ બ્રહ્મને પામે છે એ પ્રકારને હે કુંતીપુત્ર તું સંક્ષેપમાં જ મારી પાસેથી સાંભળ વિશુદ્ધ થયેલી બુદ્ધિથી યુક્ત પચવામાં હલકો સાત્વિક અને નિયમિતપણે ખોરાક ખાનાર શબ્દાદી વિષયોને ત્યજીને એકાંત તેમજ શુદ્ધ દેશનું સેવન કરનાર સાત્વિક ધારણ શક્તિ દ્વારા અંતઃકરણ અને ઇન્દ્રિયોને સંયમિત કરીને મન વાણી તથા શરીરને વશમાં રાખનાર રાગદ્વેશને સંપૂર્ણપણે નષ્ટ કરીને યોગ્ય રીતે દ્રઢ વૈરાગ્યનો આશરો લેનાર તથા અહંકાર બળ ધમંડ કામ ક્રોધ અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગને પરાયણ રહેનાર મમત્વ વિનાનો અને શાંત માણસ જતિદાનંદ ધન બ્રહ્મમાં અભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે પછી એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે એવો બધાય પ્રાણીઓમાં સંભાવ રાખનાર યોગી મારી પરાભક્તિને પામી જાય છે એ પરાભક્તિ દ્વારા એ યોગી હું પરમાત્માને હું જે છું એવા જ પ્રભાવનો છું બરાબર એવોનો એવો તત્વથી જાણી લે છે પછી એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે એવો બધાય પ્રાણીઓમાં સંભાવ રાખનાર યોગી મારી પરાભક્તિને પામી જાય છે એ પરાભક્તિ દ્વારા એ યોગી મુજબ પરમાત્માને હું જે છું અને જેવા પ્રભાવનો છું બરાબર એવાને એવો તત્વથી જાણી લે છે તથા એ ભક્તિના પ્રભાવે મને તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશી જાય છે મારે પરાયણ થયેલો કર્મયોગી સગળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી શાશ્વત અવિનાશી પરમપદને પામી જાય છે માટે હે અર્જુન સઘળા કર્મોને મનથી મારામાં આપીને તેમજ સમબુદ્ધિરૂપી યોગને આશ્રય રહીને તું મારે પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પરોવનાર થા આ પ્રમાણે મારામાં ચિત્ત પરોવનાર થયેલો તું મારી કૃપાથી બધા સંકટોને વિના પ્રયત્ને પાર કરી જઈશ અને જો અહંકારને લીધે મારા વચનોને નહીં સાંભળે તો નાશ પામીશ એટલે કે પરમાર્થથી ભ્રષ્ટ થઈ જઈશ જે તું અહંકારનો આશરો લઈને એમ માની રહ્યો છે કે હું યુદ્ધ કરીશ નહીં તારો આ નિશ્ચય મિથ્યા છે કેમ કે તારો સ્વભાવ તને બળજબરીથી યુદ્ધમાં જોડશે હે કુંતીપુત્ર જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો એને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પરવશ થઈને કરીશ હે અર્જુન શરીર રૂપી યંત્ર પર આરૂઢ થયેલા સઘળાઈ પ્રાણીઓને પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે હે ભારત તું સર્વ રીતે એ પરમેશ્વરના જ શરણે જા એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમધામને પામીશ આમ આ ગોપનીયથીય અતિ ગોપનીય જ્ઞાન મેં તને કહી દીધું હવે તું આ રહસ્યયુક્ત જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર સઘળા ગોપનીય વચનોથીય અતિ ગોપનીય મારા પરમ રહસ્યયુક્ત વચનને તું હજી પણ સાંભળ તું મને ઘણો પ્રિય છે માટે આ પરમહિતકારી વચન હું તારા માટે ફરીથી કહું છું હે અર્જુન તું મારામાં મન પરોનાર થા મારો ભક્ત બની જા મારું પૂજન કરનાર થા અને મને પ્રણામ કર આમ કરવાથી જ તું મને પામીશ આ હું તારી સામે સત્ય પ્રતિજ્ઞા કરું છું કેમ કે તું મને ઘણો પ્રિય છે સઘળાઈ ધર્મોને એટલે કે કર્તવ્ય કર્મોને મારામાં ત્યજીને તું કેવળ એકમાત્ર મુજ સર્વશક્તિમાન સર્વાધાર પરમેશ્વરના જ શરણે આવી જા હું તને બધાય પાપોથી મુક્ત કરી દઈશ તું શોક કર્મા તારે આ ગીતારૂપી રહસ્યમય ઉપદેશ પણ કાળે ન તો રહિત માણસને કહેવો ન તો ભક્તિ રહિતને અને ન તો સાંભળવા ન ઈચ્છતા માણસને કહેવો તથા જે મારામાં દોષ રષ્ટિ રાખે છે એને તો કદી ન કહેવો જે માણસ મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્યયુક્ત ગીતાના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે એમાં જરા પણ સંદેહ નથી માણસોમાં એનાથી વધીને મારું પ્રિય કાર્ય કરનારો કોઈ પણ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારો પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં જે માણસ આ ધર્મમય આપણા બેના ગીતા ગીતાશાસ્ત્રનું અધ્યયન કરશે એના દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ એવો મારો મત છે જે માણસ શ્રદ્ધાળુ અને દોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતાશાસ્ત્રનું શ્રવણ પણ કરશે એ પણ પાપોથી છૂટીને ઉત્તમ કર્મ કરનારાઓના શ્રેષ્ઠ લોકોને પામશે હે પાર્થ શું આ ગીતા શાસ્ત્રને તે એકાગ્ર ચિત્તે સાંભળ્યું અને હે ધનંજય શું તારો અજ્ઞાનમાંથી ઉપજેલો મોહ નાશ પામ્યો અર્જુન બોલ્યા હે અચ્યુત આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો અને મેં સ્મૃતિ મેળવી લીધી છે હવે હું સંશય રહિત થઈને સ્થિત છું માટે આપની આજ્ઞાનું પાલન કરીશ સંજય બોલ્યા આમ મેં વાસુદેવ અને મહાત્મા અર્જુનના આ અદભુત રહસ્યયુક્ત રોમાંચકારક સંવાદને સાંભળ્યો શ્રી વ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પામીને મેં આ પરમ ગોપનીય યોગને અર્જુન પ્રત્યે કહેતા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો છે હે રાજન ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્યયુક્ત કલ્યાણકારક અને અદ્ભુત સંવાદને સંભાળી સંભાળીને હું વારંવાર હરખાવ છું હે રાજન શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સંભાળી સંભાળીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે અને હું વારંવાર હરખાવ છું હે રાજન જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવધારી અર્જુન છે ત્યાં જ શ્રી વિજય વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારો મત છે આ પ્રમાણે મોક્ષ સંન્યાસ નામનો અઢારમો અધ્યાય સમાપ્ત થયો બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય અઢારમો જે ઘરમાં નિત્ય શ્રીમદ્ ભાગવતના પાઠ થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે ત્યાં વસનારાઓના પાપોનો તે નાશ કરે છે જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપો નાશ પામે છે જે ભાગવતના અર્ધા શ્લોકને કે શ્લોકના એક જ ચરણનો પાઠ કરે છે તે નિત્ય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે પુરાણોમાં કહ્યું છે કે સો કામ છોડી ભજન કરવું હજાર કામ છોડી પ્રાતઃ સ્નાન કરવું દસ હજાર કામ છોડી દાન દેવું પ્રાતઃ કાળે ઉઠીને પ્રભુનું નામ લેવું કરોડ કામ છોડી શ્રીમદ્ ભાગવદ ગીતાના પાઠ કરવા કારણ કે આ કલયુગમાં શ્રીમદ ભાગવતના પાઠ જ કલ્યાણકારી છે આથી દરેક વ્યક્તિએ થોડો પણ સમય કાઢીને શ્રીમદ્ ભાગવદ ગીતા જરૂર વાંચવી કે સાંભળવી જોઈએ તો મિત્રો આ વિડીયોમાં આપણે શ્રીમદ ભાગવદ ગીતાનો અધ્યાય અઢારમો મોક્ષ સંન્યાસ નામનો યોગ સાંભળ્યો જે પૂરી શ્રદ્ધાથી તમે અંત સુધી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરે વિષ્ણુ જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ